વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા જિલ્લામાં વિદેશી શરાબનું વેચાણ અને સંગ્રહ કરતા તત્વોને શોધી કાઢીને તેઓ સામે કડક કાર્યવાહી કરવા માટે ઓપરેશન પરાક્રમ શરૂ કરવામાં આવ્યું છે, જેમાં બુટલેગરનો નાનામાં નાનો જથ્થો હોય કે વિશાળ પ્રમાણમાં જથ્થો હોય, એલસીબી દ્વારા દાખલો બેસે તેવી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ડભોઈ તાલુકાના અંતરિયાળ ગામ અરણિયા ખાતે બુટલેગર દિનેશ ઉર્ફે પકો શનાભાઈ બારિયા વિદેશી શરાબનો મોટો જથ્થો લાવીને ઘરમાં રસોડા નીચેના ભોંયરામાં સંતાડ્યો હોવાની બાતમી એલસીબીની ટીમને મળતા સ્થળ પર દરોડો પાડવામાં આવ્યો હતો, જ્યાં રસોડા નીચે ગુપ્ત ખાનું બનાવીને તેમાં વિદેશી શરાબનો જથ્થો ભરેલો મળી આવ્યો હતો. પોલીસે ત્રણ લાખ એકત્રીસ હજાર ચારસો અઠ્યાસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કરીને બુટલેગર દિનેશ ઉર્ફે પકો બારિયાને વોન્ટેડ જાહેર કરીને ડભોઈ પોલીસ મથકે ગુનો નોંધ્યો હતો. મહત્વનું છે કે ડભોઈ પોલીસ મથક વિસ્તારમાં વિદેશી શરાબના વેચાણ અંગે એલસીબીએ નોંધનીય કાર્યવાહી કરતા સ્થાનિક પોલીસની કામગીરી સામે સવાલ ઉઠ્યા છે.